વિશ્વ વિખ્યાત તરણેતરના લોકમેળામાં દ્વિતીય ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ ગાંધીનગર અને કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા વિશ્વવિખ્યાત તરણેતરના મેળામાં દ્વિતીય ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાનું આયોજન જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા તારીખ 26/8/2025થી તારીખ 29/8/2025 દરમિયાન કરવામાં આવ્યું છે, જેમાં ભાઈઓ અને બહેનો માટે પરંપરાગત વેશભૂષા, છત્રી સજાવટ, પારંપરિક ભરતગૂંથણ, લોકગીત, લોકવાર્તા, ભજન, દોહા, છંદ, ડાક ડમરૂ, વાંસળી, સિંગલ પાવા, જોડિયા પાવા, એક પાત્રીય અભિનય, રાવણ હથ્થો, ભવાઈ, બહુરૂપી, હુડોરાસ, લોકનૃત્ય, મોરલી, શરણાઈ, એક નૃત્ય, લાકડી ફેરવી, ઢોલ, ઝાંઝ મંજીરા, કરતાલ, ભૂંગળ, ઝાલર, શંખ જેવી પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સ્પર્ધાઓમાં માત્ર સુરેન્દ્રનગર જિલ્લો જ નહીં, પરંતુ આ સ્પર્ધા માટેના એન્ટ્રી ફોર્મ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર ખાતેથી રૂબરૂ મળી તથા કચેરીના બ્લોગ અને વોટ્સઅપ નંબર પરથી મળી જશે. આ સ્પર્ધામાં ભાગ લેવા માટે ઈચ્છુક સ્પર્ધક કલાકારોએ તારીખ 20/8/2025 સુધીમાં પોતાનું ફોર્મ ભરીને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખાતે મોકલવાનું રહેશે.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા ગત વર્ષે પ્રથમવાર સાંસ્કૃતિક સ્પર્ધાનું તરણેતર ખાતે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ખૂબ જ સારો પ્રતિસાદ મળેલો. આશરે 450 કરતાં વધુ એન્ટ્રી આવેલી અને અમે ગત વર્ષે 26 સ્પર્ધાઓ કરેલી હતી. આ વર્ષે પણ વિભાગ કક્ષાએથી મંજૂરી મળતા ગત વર્ષની જે તમામ સ્પર્ધાઓ છે, 26 સ્પર્ધાઓ, એ તો યોજાશે જ, એ સિવાય ઘનવાદ્ય છે એવા અમે 5 સ્પર્ધાઓ વધારાની આ વખતે એમાં ઉમેરી છે. કુલ 31 સ્પર્ધાઓ આ વખતે થશે.
આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ શું છે?
આપણી જે વિસરાતી જતી સંસ્કૃતિ છે એ જળવાઈ રહે, આપણો વારસો છે એ જળવાઈ રહે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે. એ ઉપરાંત જે નાના નાના કલાકારો છે, જૂની જે આપણી પરંપરા છે એના જે કલાકારો છે એને એક સ્ટેજ મળે અને આપણી આ ભવ્ય વારસો જળવાઈ રહે, એ આનો મુખ્ય ઉદ્દેશ છે.
આ લોકોને પ્રોત્સાહન માટે કંઈ શિલ્ડ આપવામાં આવે?
આ સ્પર્ધાના જે વિજેતાઓ છે તેને પ્રમાણપત્ર, શિલ્ડ અને રોકડ રકમ આપી અને અમે પ્રોત્સાહિત કરશું. પ્રથમ નંબર આવશે તો એને 1000 રૂપિયા છે, બીજો નંબર હોય તો એને 750, ત્રીજો નંબર આવશે તો એને 500 રૂપિયા ઇનામ છે. આ ઇનામ રહ્યા એ જે ટીમ ઇવેન્ટ છે એમાં પણ જેટલા મેમ્બર હોય એ મુજબ મળશે.
જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.